Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સયાજીપુરા પાણીની ટાંકી પાસે આવેલી વિનાયક રેસિડેન્સીના બી ટાવરમાં રહેતા કિરણ રાણાના મકાનમાં શનિવારે વહેલી સવારે આગ લાગી હતી, જેના કારણે બેડમાં સૂઈ રહેલા કિરણ રાણાનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે તેમના પત્ની હેતલબેનનો બચાવ થયો હતો. આ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. બનાવ બાદ ઘરવખરી પણ આગમાં લપેટાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી.
રેસિડેન્સી છે, શું ઘટના બની હતી?
વિનાયક રેસિડેન્સી છે, બી ટાવર 506 નંબરમાં આગ લાગેલ છે.
શું ઘટના બની હતી? તમને કઈ રીતે જાણ થઈ અને કોણે કોણે કોલ કર્યો?
હલો, અમે પોલીસવાળાને ફોન કર્યા, ફાયર બ્રિગેડને ફોન કર્યા, ગેસ લાઇનવાળાને ફોન કર્યા, જીબીને ફોન કરી દીધા હતા. તાત્કાલિક ધોરણે બધા આવી ગયા હતા.
કોણ રહેતું હતું અને શું ઘટના બની ત્યાં?
એમાં હેતલબેન અને એમના મિસ્ટરનું નામ તો મને ખબર નથી, પણ કિરણભાઈ રાણા.
શું થયું? એમનું ડેથ થઈ ગયું?
એમનું ડેથ થઈ ગયું છે.
જે આ ઘટના બની, કયા વિસ્તારમાં બની હતી?
આ કેટલા વાગ્યાનો બનાવ હશે?
સવારે 8:30.
8:30ની વાત, 8:30.